Audio Jungle. Audio Jungle.
જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, હું સુવા અમિત, Shree Ram Organic ભાયાવદરમાંથી. તો આપણે અત્યારે એક ડુંગળીના પ્લોટની મુલાકાતે આવ્યા છીએ, જેમાં બાફિયાનો પ્રશ્ન હતો. તો આપણે ખેડૂત પાસેથી સાંભળીએ અને શું ટ્રીટમેન્ટ કરી અને શું Result મળ્યું. તમારું નામ
મારું નામ સુરેશભાઈ બાવનજીભાઈ ફળદુ, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
અને ગામ? હા, તો આમાં
મારા મોબાઈલ નંબર છે 99744 84114.
તો હવે ડુંગળીમાં તમને બાફિયાનો પ્રશ્ન આવી ગયો હતો, તો તમે શેનું?
જો આ નજર સામે દેખાય છે, આમાં Result છે 1 લાખ ટકાટક Result છે. અને ભાઈ શ્રીરામ ઓર્ગેનિકમાંથી ડેનિશભાઈ આવ્યા હતા આટો મારવા અચાનક. આમ તો મારો ભગવાન જ વાડીએ આટો મારવા આવ્યો હતો એમ કહેવાય. અમારે એવા કોઈ સંબંધ નહીં કે વાડીએ આટો મારવા આવે. અને મને સામેથી ફોન કરી અને આવ્યો અને મને આ બતાવ્યું કે આ ભાઈ આમાં અસર છે.
બરાબર.
અને પછી મને આમાં છાંટવાની દવા આપી અને આ સોઇલ ટેકનિકલ અને બ્લેક પાવર પાયું. આગલી દી દવા છાંટી દીધી અને પછી પાયું અને હાઈ ક્લાસ Result છે આમાં.
તો આ સુરેશભાઈ આમાં સોઇલ ટેકનિશિયન અને બ્લેક પાવર એ 3 વીઘાના ડોઝ છે જે અહીંયા પાયો અને એને ખૂબ સરસ Result મળેલું છે. તો આ એક Orgenic જ છે. તો જો સુરેશભાઈને Result મળતું હોય તો તમને કેમ ના મળે? હાલ ઘણી જગ્યાએ બાફિયાના પ્રશ્ન છે, તો તમે પણ થોડાકમાં ટ્રાય કરીને અનુભવ મેળવી શકો છો. તમે જોઈ શકો છો કે આમાં કેવું Result મળેલ છે.
હા, કોઈને આપણી વાડીએ આવવું હોય તો છૂટ છે તમે તમારે જોવા.
હા, સુરેશભાઈ મોબાઈલ નંબર પણ આપેલા છે, એમાં ફોન કરીને પણ તમે એની પાસેથી અભિપ્રાય મેળવી શકો.
હા, ફોન કરીને પૂછી શકો છો. અને વાડીએ સ્થળ ઉપર આવવું હોય તો છૂટ છે જોવા આવવાની. રોડને કાંઠે જ વાડી છે.
તો તમે પણ ટ્રાય કરીને થોડોક અનુભવ લ્યો. મારું નામ સુવા અમિત, Shree Ram Organic Bhayavadar. જેવિનભાઈ દલસાણીયા મોબાઈલ નંબર છે 9898972014. મારા નંબર છે 9879424148.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.